જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું આદુની સ્ટોરેજ કરવાની રેસીપી. આપણે આદુની પેસ્ટ બનાવીને આખા વર્ષ માટે આવીને આવી રીતે રેસીપી બતાવીશ. આપણે ચોમાસામાં સરસ મસ્ત કૂણું આપણે આદુ આવે છે. આ કૂણું આદુ એકદમ રૂછા પણ ન હોય તેવું મસ્ત હોય છે. એટલે આપણે ચોમાસામાં જો ફ્રીજમાં રાખીએ તો બગડી જતું હોય છે. તો આપણે પેસ્ટ બનાવીને રાખીશું તો આખા વર્ષ માટે આવીને આવી આપણે પેસ્ટ રહેશે અને આપણે જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. તો મેં અઢીસો ગ્રામ આપણે આદુ લીધું છે. આ રીતના કૂણું આવે તે લેવાનું છે, એટલે એકદમ મસ્ત આપણી પેસ્ટ બનશે. આપણે આ આદુને છીણી લેવાનું છે ચમચી વડે. આ રીતના આપણે ફટાફટ છીણાઈ જાય છે, ફટાફટ છાલ પણ ઉતરી જાય છે. આ રીતના આપણે ચમચી વડે બધી છાલ ઉતાર લેવાની છે. છરી વડે ઉતારશું તો આપણે વાર લાગશે અને ફટાફટ ઉતરશે પણ નહીં, અને આપણે તેનું ગ્રીપ પણ તેનું ગ્રીપ પણ ઉતરી જાય છે છાલ આપણે છરી વડે કે પિનલ વડે ઉતારીએ તો. એટલે આ રીતના આપણે બધી છાલ ઉતાર લેવાની છે, એકદમ ચોખ્ખું કરી લેવાનું છે ને એકદમ ધોઈને એક દિવસ માટે મેં સૂકવી રાખ્યું હતું. આપણે સૂકવવું બહુ જ જરૂરી છે. જો ભીનું હશે તો આપણી પેસ્ટ બગડી જશે. એટલે આપણે એકદમ સરસ સૂકવીને કોટનના કપડે વડે લૂછીને આપણે સાતથી આઠ કલાક માટે આપણે પંખા નીચે મેં રહેવા દીધું હતું. એટલે આપણે એકદમ સરસ સુકાઈ જાય. આપણે ચમચી હશે તો આપણે વચારે માટી કે કોઈ હશે તો આપણે ચમચી વડે આ રીતના બધું નીકળી જાય છે અને આપણે છરી વડે નીકળતું નથી. એટલે આ રીતના આપણે ચમચી વડે બધી છાલ ઉતાર લેશું. આ રીતના આપણે છાલ ઉતરી ગઈ છે. આ રીતના આપણે નાના નાના ટુકડા કરી લેશું. આ રીતના છાલ બધી ઉતાર લેવાની છે અને આપણે જો પોચું થઈ ગયેલ આદુ હોય તો તેમાં નાખવાનું નથી. જો આપણે પોચું આદુ નાખીશું તો આપણે પેસ્ટ બગડી જશે, આખા વર્ષ માટે નહીં રહે. એટલે આપણે પોચું જરા પણ પાણી ચડેલું કે હોય તો આપણે નથી નાખવાનું. અત્યારે ચોમાસામાં પાણી ચડેલ પણ આવે છે, એટલે આપણે પાણી ચડેલ નાખવાનું નથી. આ રીતના આપણે કટકા કરી લેશું તો ફટાફટ આપણે ક્રશ થઈ જશે અને આપણે ઝાઝી વાર નહીં લાગે. આમાં આપણે જરા પણ પાણી ઉમેરવાનું નથી. આપણે તેલ અને નિમક બંને વસ્તુ જ નાખવાની છે, બીજું કોઈ વસ્તુ નાખવાની નથી. એટલે આપણે પાણી જો ઉમેરીશું તો આખા વર્ષ માટે સ્ટોરેજ થઈ ગયેલ નહીં રહે. આ રીતના આપણે સુધારી લીધું છે બધું. અને જો આ રીતના પોચું હોય તો આપણે કાઢ નાખવાનું છે. અને આપણે આ છાલ છે એ ફ્રીજમાં મૂકી દેશું તો આપણે ચામાં નાખવા થશે. આપણે ગંદુ છે એ ફેંકી દેવાનું છે. એટલે આપણે છાલ ફ્રીજમાં આપણે વાટકીમાં ભરીને કે ડબ્બીમાં ભરીને રાખી દેશું તો દરરોજ ચામાં નાખવામાં પણ મસ્ત ચા બનશે. હવે આપણે આને ક્રશ કરી લેશું.
આપણે મિક્સર જાર લઈ લીધી છે, તેમાં બધું આદુ આપણે નાખી દેશું. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે બગડેલ આપણે નાખવાનું નથી અને છાલ પણ આપણે બધી ઉતાર લેવાની છે. હવે તેમાં આપણે નિમક નાખીશું. બે ચમચી નિમક નાખું છું, તમે કોઈ પણ નિમક નાખી શકો છો. નિમક નાખવાથી એકદમ મસ્ત આપણી પેસ્ટ રહેશે અને જ્યારે આપણે ફ્રીજમાંથી કાઢીએ ત્યારે એવી ને એવી સ્મૂથ રહેશે, આપણે કડક નહીં થાય, એટલે આપણે નિમક નાખીશું. હવે આપણે બે ચમચી જેટલું તેલ નાખવાનું છે, આપણે પાણી નથી નાખવાનું. જો બે ચમચી નાખવાથી તમારું ક્રશ ન થયું હોય તો તમે થોડું વધારે નાખી શકો છો, પણ પાણી આપણે જરા પણ ઉમેરીશું નહીં. આ આપણે આપણે ક્રશ કરી લેશું. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ આપણી પેસ્ટ. આ રીતના આપણે ક્રશ કરી લેવાની છે અને આપણે એક પેક ડબ્બીમાં ભરી લેવાની છે. એકદમ સરસ થાય છે. પાણી આપણે જરા પણ ઉમેર્યું નથી તો પણ મસ્ત થઈ ગઈ છે. તેલ નાખી આપણે નિમક નાખી, બે વસ્તુ આપણે નાખી છે, એટલે તોય પણ એકદમ મસ્ત આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એક આપણે ડબ્બીમાં ભરી લેશું. મેં એક ડબ્બી લીધી છે, તેમાં આપણે આદુની પેસ્ટ ભરી દેશું. આ રીતના આપણે એર પેક હોય તે લેવાની છે, એટલે એકદમ સરસ રહે. જો તમારી પાસે ઝાઝું આદુ હોય તો તમારે બે ત્રણ ડબ્બી ભરવાની છે, એટલે આપણે થોડી વારે થોડી વારે આપણે કાઢતા હોય તો નાની ડબ્બી હોય તો આપણે કાઢવામાં ઈઝી રહે અને આપણે બધું બગડે નહીં, એટલે આપણે ઝાઝું હોય તો બે ત્રણ ડબ્બીમાં ભરવાનું છે. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.